તો મિત્રો, આપણે D.A.P નાખી દીધું છે. તો બે ગુણી D.A.P છે, દેખાય છે. નમસ્કાર, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો મિત્રો, આ આપણી વાલ એટલે વઢાઈ ગઈ છે અહીંયા સુધી. સામે ત્યાં ઓ આપણે કંડો છે ને દેશી, ત્યાં સુધી પહોંચ્યા છે. હવે બે ત્રણ દિવસ લાગશે. કાલે તો મહાશિવરાત્રિ હતી એટલે છુટ્ટી રાખી ત્યાં લોકોએ. હવે આજે છે ને આઠેક જણા છે મજૂરો, કામ કરે છે. લગભગ દસ સાડા દસ વાગ્યા સુધી ચાલશે વાલ કાપવાનું. પછી શું છે, ખરી જાય છે ને એટલે પછી વાઢવાનું બંધ કરી દઈએ છીએ. પછી ફળિયું બધી જમીનમાં કરી, પછી પાછળ વીણવાનું બહુ પ્રોબ્લેમ થાય છે. આપણે ઓલી ટુકડી તો પૂરી કરી નાખી છે, એટલે હવે ત્યાંથી છે ને ખાલી રોપા હટાવવાના છે, ત્યાં નાખવાના છે આ બાજુ મોટા આંબામાં. તો એક બે દિવસ લાગશે, જલ્દી જલ્દી હટાવી દઈશું રોપા બધા. અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે બેલ આઇકન દબાવશો તો નવા વિડીયો નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચશે. કાલે હતી શિવરાત્રિ એટલે આ લોકોએ બધાએ રજા રાખી હતી ને આ પણ આ લોકોએ પાણી ચાલુ કરી દીધું છે. હમણાં ચાલુ થયું છે. અવાજ તમે જો આવતો હશે, આવે છે? I think એના માણસ છે ને રમેશભાઈ, એ લોકોએ ચાલુ કર્યું છે. આ છે આપણે ચંદુભાઈના આંબા. આ છે ને વાવાઝોડામાં જેટલા કટ કર્યા હતા ને એ બધા, આ તો નાના છે, બીજા જે કટ કર્યા છે ને આડા પડી ગયા હતા ને જે છોલીને બધા ઓલા કાપ્યા છે ઉપરના, એ બધા થઈ ગયા છે. ગયા વર્ષે પણ સારા હતા આંબા, પણ વાવાઝોડું આવ્યું એટલે પછી ભાવ ન મળ્યો. આ વખતે પણ સારા જ છે ચંદુભાઈના આંબા. આપણે છે ને દવા છાંટવાની છે, મધ્ય ગળો અને આપણે ઓલું દેખાય છે થ્રિપ્સ, અને સાથે ધર્મજ ક્રોપ લિમિટેડની એક રુજુતા છે અને બીજી ઝુડિયો છે, તમને બતાવીશું. જોઈએ હવે શું થાય છે. એક છે ને આયરું ઝુડિયો ધર્મજ, બરાબર. એક આ છે અને બીજી આ છે ને ફંગીસાઇડ છે. હા, સિસ્ટમેટિક ફંગીસાઇડ છે. ને બીજું એક છે આયરું રુજુતા, આ છે ને ટોનિક છે, વિટામિન્સ અને એમિનો એસિડ છે. આ તાકાત આપે છે. ગમે તે હોય, ડ્રેગન ફ્રૂટ હોય કે આંબા છે કે આનામાં. મેં છે ને આનો વિડીયો આપણે ફેસબુક ઉપર જોયો હતો. પછી આ લોકોએ ભાઈને મેં ફોન કર્યો, આ ધર્મજ કોર્પોરેશનનો જ વિડીયો હતો. પછી મેં ફોન કર્યો અને પૂછ્યું કે પ્રમોશન વિડીયો હતો કે તમે લોકોએ સાચે રિઝલ્ટ લીધું છે? તો એ લોકોએ કીધું કે ના, રિઝલ્ટ બહુ સારું છે.
તો કીધું ટ્રાય કરી લઈએ. તો બપોર પછી આવશે આપણે અંબાલાલભાઈ છાંટવા માટે. જોઈએ હવે ક્યારે આવે છે. એ લોકો છે ને બીજે ક્યાંક છાંટવા જવાના છે, રેન્ટ ઉપર છાંટે છે દવા. લીટરના કંઈક અઢી રૂપિયા લે છે, એટલે પચીસો રૂપિયા એક પંપ છાંટવામાં થાય છે, કારણ કે હજાર લીટર દવા આપને જોઈએ છે. મતલબ દવા એટલે આપણે પાણી જોઈએ છે, એના માટે સાથે દવા નાખવાનું હોય છે. અને આ બીજું છે એક થ્રિપ્સ માટે ઇમિડા છે, આ તો સ્ટીકર છે, આયરો ઇમિડા. અને બીજો આપણું એવરગ્રીન સોલોમોન બાયરનું, બહુ સારી દવા છે એ. થ્રિપ્સ સોરી આપણે મધ્ય ગળો હોય કે બીજા ઘણા બધા ઓલો આવે છે ઇન્સેક્ટિસાઇડ, બધા મારી નાખે છે. ને એવરગ્રીન દવા છે અને બાયરમાં સૌથી વધુ સેલ આનું થતું હોય છે. સાથે બીજી પણ આવી છે, પણ આ જે એવરગ્રીન દવા છે બહુ જ ચાલે છે સોલોમન. બધા એગ્રોવાળા દુકાનવાળા છે ને એનામાં સૌથી વધુ સેલિંગ સોલોમનનું જ થતું હોય છે. અને સાથે એન્ટ્રાકોલ પાવડર આપણે નથી નાખવાનું, એન્ટ્રાકોલ પાવડર ફંગીસાઇડ આ ચૂડિયો આવી ગયું છે એટલે ફંગીસાઇડ કામ કરી દેશે. તો મિત્રો આપણે D.A.P વીસ વીસ તેર અને દિવેલા ખોળ સાથે નાખવાનું ચાલુ કરી દીધું છે. હમણાં સ્ટાર્ટ કર્યું, આ બધું એનું મિક્સ કરી દીધું છે. આમાં બે ગુણી D.A.P છે એટલે સો કિલો D.A.P છે ને ત્રીસેક કિલો જેવું વીસ વીસ તેર છે ને દસ પંદર કિલો જેવું દિવેલા ખોળ છે. મિક્સ કરી દીધું છે મિશ્રણ. આ બ્લેક ધાગા દેખાય છે ને એ બ્રાઉન છે એ D.A.P છે, વ્હાઈટ છે એ વીસ વીસ તેર છે ને સાથે જો આ બધું દેખાય છે એ દિવેલા ખોળ છે. નાખવાનું પણ હવે ચાલુ કરી દીધું છે. આગળ બતાવી તમને. આવી રીતે ખાડા કરશે, પાડો દેખાય છે ને ત્યાં નાખી દેશો ને ઉપર પછી દાટતા જશો. આવી રીતે નાખેલું છે, બતાવું તમને, નાખેલું છે. તો મિત્રો અહીંયા સુધી ખાતર નખાઈ ગયું છે. કેટલીથી? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસમી લાઈન ચાલુ છે. ત્રણ જ જણા આવ્યા છે ને એટલે થોડુંક પ્રોબ્લેમ થાય છે. પછી મેં પણ થોડીક શક્તિ દેવરાવી, કામ કરાવ્યું, પણ મારો છે ને પગ દુખે છે. આ છે ને સોજા કરી આવ્યો છે, ખબર નહીં શું છે. આના પછી છે ને કાલે લગભગ થોડુંક બાકી રહેશે ને બપોર પછી વળી તેડી આવશું ને પરમ દિવસે આપણે આપણે છાણિયું ખાતર નાખી દેવાનું છે. સાલા કૂતરા બધા દોડે છે ને અહીંયા જેમ તેમ, જો લાઈનો બધી વીખી નાખે છે, નીચે પડી છે છે ને. આ ખાતર છે આનામાં, આ રગલામાં બે ગુણી D.A.P છે, પછી પચીસ કિલો વીસ વીસ તેર છે અને દસ કિલો જેવું આ છે. જોઈ લો તમે, કેસ્ટર ડી ઓઇલ ખાતર એટલે આની અંદર લીંબોળીનું ખાતર, પછી આપણે દિવેલા ખોળ છે, એ બધું મિક્સ છે. પછી તો નાની નાની લાઈનો છે એટલે લગભગ મારા ખ્યાલથી છથી સાત ગુણી જશે ડીએપીની. સાથે ઓલી ગુણી છે એટલે ઓછી જશે, નહીં તો આઠ ગુણી જાય. આજે વચ્ચે થોડુંક ગરમી આવી છે એટલે પાણી હવે આને રેગ્યુલર ચાર ચાર દિવસે આપવું પડશે, નહીં તો પ્રોબ્લેમ કરાવશે. છે ને પીળાશ પડે છે. હવે વચ્ચે અહીંયા રીઝાવી દઈશું ને એટલે ગરમી જે રિફ્લેક્ટિવ હીટ છે ને એ હટી જશે, એટલે પ્રોબ્લેમ નહીં થાય. પછી નલીઓ બધી સીધી કરી દઈશું ખાતર નાખીને. પછી ભાઈ એકદમ વ્યવસ્થિત બધું રીઝાવીને પછી ચાર પાંચ દિવસ પર ખાતર નાખી દઈશું, ચાર પાંચ બે દિવસ એક દિવસ પાછળ આપણે ઓલું નાખી દઈશું, બધું રીઝાવી દઈશું અને પછી બે ત્રણ દિવસ રહીને સુકાઈ જશે એટલે પછી રોટાવેટર ખેડી અને પછી બેડ ચડાવી દઈશું. ત્યારે પણ આપણે બતાવશું કેવી રીતે ચડે છે, જોઈ લેશું. અમુક છે ને આવા છોડવામાં કંઈક આવું થઈ જતું હોય છે, પાણી નથી મળતું શું છે I think. અને છે ને પાણી નથી પહોંચતું અહીંયા. સાફ તો કરાવ્યા છે પણ હવે ખબર નહીં શું થાય છે. અમુક અમુક જગ્યાએ છે આવું. હવે છે ને વાગે છે સાડા પાંચ, એટલે છ વાગે છ સાડા છ વાગે હાલે જશે આ લોકો. થોડી કાલે જોશું કેટલું થાય છે, નાખી દઈશું ખાતરને બધું. અને આ હવે છે ને આ બધા આનામાં D A P નાખશું ને એટલે આ બધા જાડા થઈ જશે, એટલે સમજી લો ને પંદરથી વીસ દિવસ પછી એક્ટિવ થવા માંડી જશે D A P. એના સાથે બીજા આપણે ઓગણીસ ઓગણીસ તેને બધા ખાતર નાખશું બે સરખા કરીને પછી ગ્રોથ માટેના. પછી છે ને મારે આ કાપવાના છે, અહીંયાથી આ કાપી દઈએ ને તો આ બધા આગળ ફૂટ ના કરે ને જાડા થાય, આને પછી આપણે રોપા બનાવશું. ત્યાં આપણે ઓલી વાડી આપણે નાખવાના છે ને એટલા માટે. તો ચાલો વિડીયોને કરીએ એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બેલ આઇકન દબાવશો તો તમને નવા વિડીયોનું નોટિફિકેશન જલ્દી સુધી મળતું રહેશે. તો ચલો બધાને જય શ્રી રામ.